મારું નામ છે અરુણ રતિલાલ પરમાર. હું છેલ્લા 9 વર્ષથી વિશ્વકર્મા હોલમાં ગરબા ક્લાસીસ ચલાવું છું. હું અને મારા 10 જણની ટીમ, અમે લોકો ગરબા ક્લાસીસ ચલાવીએ છીએ. અહીંયા સારામાં સારા ગરબા સ્ટુડન્ટો શીખીને જાય છે, પાર્ટી પ્લોટમાં જાય છે, સારામાં સારી પ્રાઇઝો લઈને આવે છે. પાર્ટી પ્લોટમાં પણ જય અંબે ગરબા ક્લાસીસનું બહુ જ નામ બોલાય છે. પાર્ટી પ્લોટ અમે લોકો ગુજાઈ દઈએ છીએ.
આજે નવરાત્રી આવશે, એના વિશે તમે શું જણાવો?
નવરાત્રિ વિશે એટલું જ જણાવીએ છીએ કે નવરાત્રિમાં બસ શાંતિથી આપણે રમીએ. સરકારના જે કાયદા મુજબ જે આપણે ટાઈમ ટેબલ આપેલો છે, એ ટાઈમ ટેબલનો ખરેખર ભંગ નહીં કરવો જોઈએ. જે પણ રૂલ્સ છે એને રૂલ્સનો ફોલો કરવા જોઈએ.
અને જે ગરબા લેડીઝો ગાઈ રહી છે, એ લોકોને તમે શું સંદેશો આપવા?
બસ એ લોકોને એક જ સંદેશો આપવા માટે કે જીવનમાં એન્જોય કરવું. ગરબા એટલે આપણા ગુજરાતની શાન છે. ગરબા ગુજરાતની શાન છે આપણી, અને એ આપણે એમને સંદેશો આપીએ છીએ કે આપણે આ કરવું જરૂરી.
મારું નામ રશ્મિ સોલંકી છે. હું અહીંયા 5 વર્ષથી ગરબા શીખવાડતી શીખતી હતી અને એ પછી મને ટીચર બનાવવામાં. ગરબા નવરાત્રિ આપણું સાંસ્કૃતિક તહેવાર છે. જો ટાઈમસર છોકરીઓ ગરબા પતે તો ટાઈમસર ઘરે જવું જોઈએ કે જેના કારણે કોઈ હાનિ ના થાય. એટલા માટે આપણે ટાઈમસર ગરબા પતે તો ટાઈમસર ઘરે જવું જોઈએ. એની સાવચેતી રાખવા માટે મા બાપે થોડું ધ્યાન આપવું.